સુરત ઇકોસેલ પોલીસે કાપડના વેપારી સાથે સત્યાસી પોઈન્ટ સત્યાવીસ લાખ રૂપિયાની છેતરપિંડી આચરનાર ઠગ ટોળકી પૈકી એક કાપડ દલાલની સુરત ખાતેથી ધરપકડ કરી છે. આરોપી કાપડનો માલ ખરીદી તેનું પેમેન્ટ કર્યા વિના દુકાનો બંધ કરી ફરાર થઈ ગયો હતો. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ફરિયાદી અનિલ કુમાર હરિવલ મુદ્રાએ ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસાર આરોપીઓએ ફરિયાદી પાસેથી કાપડનો માલ ખરીદ્યો હતો, પરંતુ તેનું પેમેન્ટ કર્યું ન હતું. રૂપિયા સત્યાસી લાખ સત્યાવીસ હજાર સાતસો એકત્રીસની છેતરપિંડી આચરી હતી. આ ગુનામાં ઇકોસેલ પોલીસે આરોપી ગુલજારીલાલ રતનલાલ દોશીની તારીખ નવ છ બે હજાર પચીસના રોજ બપોરે એક વાગે અટકાયત કરી છે. આરોપી ગુલજારીલાલ દોશી કાપડ માર્કેટમાં મોટું નામ ધરાવતા હોવાનું જણાવી વેપાર અને વેવર્સો સાથે વિશ્વાસ કેળવતો હતો. શરૂઆતમાં કાપડનો માલ ખરીદી તેનું સમયસર પેમેન્ટ કરી વિશ્વાસ જીતતો હતો. બાદમાં વધારે કાપડનો માલ મંગાવી તે માલનું નિયત સમયમાં પેમેન્ટ નહીં કરી પોતાની દુકાનો બંધ કરી નાસી જઈ ગુનો આચરતો હતો. હાલ પોલીસે આરોપી ગુલજારીલાલ રતનલાલ દોશીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ટેક્સટાઇલના ટેક્સટાઇલ સિટી તરીકે ભારતમાં પ્રખ્યાત છે. જે અનુસંધાને વેપારીઓ જે સુરતમાં વેપાર કરે છે તેઓની સાથે ઘણી વખત અમુક અસામાજિક તત્વો, અમુક ક્રિમિનલ છેતરપિંડી કરવાના ઈરાદાથી વેપારી તરીકે આવી અને માલ મેળવી અને પૈસા પરત નથી કરતા એવા બનાવો બનતા હોય છે. એવો જ એક બનાવ સુરત ખાતે બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી અનિલભાઈ મુંદ્રાએ પણ અલગ અલગ વેપારીઓને સુરત મુકામે દલાલ મારફત પૂના તથા અન્ય શહેરોમાં માલ આપેલ અને તે માલ વેપારીએ પોતે પોતાના અન્ય નામોના અન્ય જીએસટી નંબરોથી માલ મગાવી સગે વગે કરી દઈ અને અનિલભાઈ સાથે રૂપિયા સત્યાસી લાખની છેતરપિંડી કરેલ છે. જે અનુસંધાને જે દલાલે આ માલ અન્ય વેપારીઓને અપાવેલ હતો એ દલાલ ગુલઝારીલાલ દોશીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તેઓની પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આણે કેટલા લોકો સાથે ચીટિંગ કરેલું છે?
ગુલઝારીલાલ દોશી છે એ પોતે એક દલાલ છે, એટલે હાલમાં તો આ જે ફરિયાદી છે વ્યાપારી, એમની પાસેથી માલ મેળવી અને અલગ અલગ અન્ય આરોપીઓને માલ અપાવેલો છે.
સાહેબ, આ લોકોની એમઓ કઈ રીતની હોય છે?
આ લોકોની એમાં એવું છે કે શરૂઆતમાં પોતે થોડો માલ વેપારી પાસેથી મેળવી અને તેનું સમયસર સમય મર્યાદામાં પૂરેપૂરું પેમેન્ટ ચૂકવી આપે અને ત્યારબાદ વેપારી વિશ્વાસમાં આવી જાય પછી ખૂબ જ મોટી રકમનો માલ મેળવી અને ત્યારબાદ છેતરપિંડી કરી અને નાસી જતા હોય છે.
સાહેબ, અત્યાર સુધી કેટલાને
ટાર્ગેટ કર્યો છે?
હાલ તો આ એક જ વેપારી, આરોપીઓ દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી છે એ એક વેપારી અમારા ધ્યાન ઉપર આવેલ છે અને તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે. આપના માધ્યમથી સમગ્ર વેપારીઓને મારી વિનંતી છે કે હાલના આરોપીઓએ જો અન્ય કોઈ વેપારીઓ સાથે પણ આવી છેતરપિંડી કરેલી હોય તો તુરત જ અમારો સંપર્ક કરી અને ફરિયાદ આપે.
આ દલાલે કેટલા રૂપિયાની છેતરપિંડી કરી છે?
દલાલ દ્વારા અલગ અલગ વેપારીઓને સત્યાસી લાખ રૂપિયાનો માલ અપાવવામાં આવેલો છે.
Okay sir.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.